નમસ્કાર મિત્રો, તમામે તમામ ખેડૂત મિત્રોનું આપણી Khedut Duniya ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજના અગત્યના ઇમ્પોર્ટન્ટ સમાચાર, ગુજરાતથી સિસ્ટમ દૂર ખસી છે, પરંતુ ગુજરાતની અંદર હજી પણ મિત્રો ધમરોળવાનું બાકી છે. મિત્રો, ગુજરાતની અંદર એક નવી સિસ્ટમ આવશે. મિત્રો, નવી સિસ્ટમ બની ચૂકી છે અને હવે એ જ સિસ્ટમ પણ ગુજરાત તરફ આવવાની છે. આજના ઇમ્પોર્ટન્ટ સમાચાર, એક સિસ્ટમ જે આપણને ગુજરાતને હમણાં ધમરોળતી હતી એ સિસ્ટમ મિત્રો અત્યારે ખસીને રાજસ્થાન અને મધ્યપ્રદેશ લાગુ વિસ્તારની અંદર ખસી ગઈ છે. તેથી મિત્રો આજની તારીખની અંદર ભારતીય હવામાન વિભાગે રાજસ્થાન અને મધ્યપ્રદેશને અડીને બોર્ડરમાં આવેલા જેટલા પણ વિસ્તારો છે ત્યાં ઓરેન્જ એલર્ટ આપી દીધું છે, કારણ કે મિત્રો સિસ્ટમ અત્યારે ખસીને આ વિસ્તારની અંદર મિત્રો બની છે. જેથી રાજસ્થાનનો દક્ષિણનો ભાગ અને મધ્યપ્રદેશના ભાગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સાથે સાથે મિત્રો ગુજરાતની અંદર પણ આજે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. મિત્રો ભારતની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા મેપ જાહેર થઈ ગયો છે. મિત્રો હવે આજે ગુજરાતને ઓરેન્જ એલર્ટની અંદર જાહેર કરવામાં આવ્યું છે. આજે પણ ગુજરાતની અંદર વરસાદ પડવાનો છે. આજે કયા વિસ્તારમાં ખાસ વરસાદ પડશે એને લઈને હવામાન વિભાગે જણાવ્યું છે કે આજે ખાસ કરીને ઉત્તરીય ભાગોની અંદર વરસાદ પડશે, કારણ કે મિત્રો સિસ્ટમ ખસીને આ તરફ આવી ચૂકી છે. તેથી આપણા ગુજરાતના જે ઉત્તર તરફના ભાગ હોય, જેમાં મિત્રો ઉત્તર ગુજરાત આવી જાય, મધ્ય ગુજરાત આવી જાય અને કચ્છ જિલ્લો આવી જાય, કચ્છ જિલ્લાની અંદર પણ આજે સારો એવો વરસાદ પડશે. પરંતુ એના પહેલાં મિત્રો વાત કરી લઈએ કે ભારતીય હવામાન વિભાગે પોતાનો રિપોર્ટ પણ જાહેર કર્યો છે કે ગઈકાલે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારમાં વરસાદ પડી ગયો છે. મિત્રો લેટેસ્ટ રિપોર્ટ મિત્રો ટપકા સાથે દર્શાવી દીધો છે. આ મિત્રો આપણું ગુજરાત છે. મિત્રો ગઈકાલનો આ એકવીસ તારીખનો રિપોર્ટ ભારતીય હવામાન વિભાગે જાહેર કર્યો છે. મિત્રો ભારતના હવામાન વિભાગે જણાવ્યું છે કે ગઈકાલે આ સાઈડનો જે વિસ્તાર છે મિત્રો, જુનાગઢનો વિસ્તાર અને પોરબંદર સાઈડના વિસ્તારમાં ભારે વરસાદ, ખૂબ સારો વરસાદ પડી ગયો છે. તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપી, નવસારી અને વલસાડની અંદર પણ ખૂબ સારો વરસાદ મિત્રો આ વિસ્તારોની અંદર પડી ગયો છે. તો મિત્રો આ તરફ ખેડા, પંચમહાલનો જે વિસ્તાર છે એ મધ્ય ગુજરાતના વિસ્તારમાં પણ સારો એવો વરસાદ પડ્યો છે. તો ગઈકાલનો મિત્રો આ વરસાદનો રિપોર્ટ છે. ગઈકાલે સૌરાષ્ટ્રમાં પોરબંદર અને જુનાગઢ, દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપી, નવસારી, વલસાડ અને મધ્ય ગુજરાતની અંદર ખેડા અને પંચમહાલમાં ખૂબ સારો વરસાદ પડ્યો છે. મિત્રો હવે આજે કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે, હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું. તો સાથે સાથે બેક ટુ બેક બીજી સિસ્ટમ જે ગુજરાતને ધમરોળવાની છે, સિસ્ટમ ગુજરાતને ફરીથી ક્યારે ધમરોળશે એની પણ મિત્રો વિગતવાર ચર્ચા કરવાની છે. મિત્રો બંને આગાહી મિત્રો જાણીએ તો સૌ પ્રથમ આજે મિત્રો હવામાન વિભાગે પોતાની લેટેસ્ટ આગાહી કરી નાખી છે. તો મિત્રો, હવામાન વિભાગે પોતાનો લેટેસ્ટ રિપોર્ટ જાહેર કર્યો છે. મિત્રો, એકવીસ તારીખે લેટેસ્ટ રિપોર્ટ જાહેર કર્યો છે, જેમાં મિત્રો હવામાન વિભાગે પોતાના રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની આગાહી કરી નાખી છે. મિત્રો, બાવીસ તારીખે કઈ જગ્યાએ રેડ અને ઓરેન્જ એલર્ટ આપ્યું છે મિત્રો જણાવી દઈએ. સિસ્ટમ અત્યારે મિત્રો ઉપરની તરફ મિત્રો ખસેલી છે, જેથી મિત્રો હવે ઉપર તરફના જે વિસ્તાર છે, ગુજરાતના ઉત્તરીય ભાગો છે, ત્યાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો કચ્છ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, અરવલ્લી અને મહીસાગરની અંદર પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે મિત્રો આ વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ પડવાનો છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા વિસ્તારની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતની અંદર ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ તરફ સૌરાષ્ટ્રની અંદર મોરબી અને સુરેન્દ્રનગર જે મિત્રો ઉત્તરીય ભાગની અંદર ઉત્તર સૌરાષ્ટ્રમાં આવેલા છે, એની અંદર પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે મિત્રો ટૂંકની અંદર સિસ્ટમ ઉપર ખસેલી છે, તેથી હવે ગુજરાતના ઉપરના ભાગોની અંદર આજે ધબધબાટી બોલાવશે, આજે ઉત્તરીય ભાગોને ધમરોળશે. ઉત્તરીય ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો નીચે પણ એક મોન્સૂન ટ્રફ બનેલો છે, જે કેરળથી લઈને આપણા દક્ષિણ ગુજરાત સુધી પહોંચેલો છે. જેથી મિત્રો દક્ષિણના ભાગો જેવા કે ભરૂચ છે, સુરત છે, તાપી છે, ડાંગ, નવસારી, વલસાડ, આ બધા વિસ્તારોની અંદર યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આજે ખાસ કરીને ઉપરના ભાગે ઉત્તરીય ભાગોને મિત્રો ખાસ ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ બધા જિલ્લાઓએ ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. તો ત્રેવીસ તારીખનો મેપ પણ મિત્રો તમને જણાવી દઈએ કે ત્રેવીસ તારીખે મિત્રો સૌરાષ્ટ્રની અંદર ફરીથી ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. મિત્રો સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરની અંદર ઓરેન્જ એલર્ટ ત્રેવીસ તારીખ એટલે કે આવતીકાલના રોજ મિત્રો રહેવાનું છે. સાથે સાથે ગીર સોમનાથ અને બોટાદની અંદર યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર ઓરેન્જ એલર્ટ આવતીકાલે ત્રેવીસ તારીખના રોજ રહેવાનું છે. કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આની સાથે મિત્રો ઉત્તર ગુજરાતના બાકીના જિલ્લાઓ જેમાં પાટણ છે, મહેસાણા છે, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી અને મહીસાગરની અંદર પણ યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર જે નીચે મોન્સૂન ટ્રફ બનેલો છે, જેને કારણે ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ આ બધા જિલ્લાઓની અંદર યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ ત્રેવીસ તારીખનો મેપ હતો. મિત્રો, હવે હવામાન વિભાગ દ્વારા હજી પણ આગાહી કરવામાં આવી છે કે હજી પણ બેક ટુ બેક બંગાળની ખાડીમાં સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ પણ ગુજરાત તરફ આવશે એવી મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. મિત્રો, આવનારી પચીસ તારીખથી ફરીથી ગુજરાતમાં નવો રાઉન્ડ શરૂ થવાનો છે, ફરીથી ગુજરાતને ધમરોળશે. મિત્રો, આ વખતે હવામાન વિભાગે કીધું છે કે આ વખતે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આટલા વિસ્તારોનો વારો આવશે. એટલે કે મિત્રો, ટૂંકમાં સૌરાષ્ટ્ર અને જે તળ ગુજરાતનો જે ગુજરાત રિજિયનનો ભાગ છે એ બધા વિસ્તારોમાં પચીસ તારીખના રાઉન્ડમાં ખૂબ સારો અતિ ભારે વરસાદ પડવાનો છે. એટલે મિત્રો, હવે આ ચોવીસ તારીખનો રાઉન્ડ છે. મિત્રો, આજે બાવીસ તારીખ છે. બાવીસ તારીખથી હવે ધીમે ધીમે વરસાદની શક્યતા, વરસાદની તીવ્રતા ધીમે ધીમે ઘટતી જશે, પરંતુ પચીસ તારીખે ફરીથી એક નવો રાઉન્ડ આવવાનો છે. બેક ટુ બેક સિસ્ટમ ફરીથી ગુજરાતની અંદર મિત્રો એન્ટર થવાની છે, ગુજરાતને ધમરોળી નાખશે. પચીસ તારીખના રોજ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને જે ગુજરાત રિલિજિયન, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોને મિત્રો પચીસ તારીખે સારો એવો વરસાદ જોવા મળશે. તો મિત્રો, ગુજરાતમાં ફરીથી નવો રાઉન્ડ આવવાનો છે. તો મિત્રો, હવે આપણે મોડલ દ્વારા મિત્રો જાણી લઈએ કે આજે બાવીસ તારીખે કઈ કઈ જગ્યાએ વરસાદ પડવાનો છે. તો મિત્રો, આ ઈસીડબલ્યુએમએફ મોડલ છે, જે મિત્રો બાવીસ તારીખનું મોડલ છે. આજે બાવીસ તારીખના રોજ મિત્રો કયા વિસ્તારને, જે ખાસ કરીને આજે કચ્છ જિલ્લાને હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો તમે જોઈ શકો છો આ મોડલ દ્વારા પણ કચ્છ જિલ્લાની અંદર મિત્રો ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેની અંદર મિત્રો ખાસ કરીને જણાવી દઈએ તો માંડવી, ગાંધીધામ આ બધા વિસ્તારો જે દરિયાકાંઠે આવેલા છે, જેમાં ખૂબ અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો કચ્છ આખા વિસ્તારની અંદર ખાવડા હોય, ખદીર બેટ હોય, આ બધાની અંદર ખૂબ સારો એવો વરસાદ આજની તારીખમાં પડવાનો છે. તો મિત્રો આ તરફ ઉત્તર ગુજરાતનો જે ભાગ છે, ગુજરાતનો જે ઉત્તરનો ભાગ છે, તમામ વિસ્તારમાં આજે વરસાદ પડવાનો છે. પછી બનાસકાંઠા, પાલનપુર હોય, મહેસાણા હોય, પાટણ હોય, હિંમતનગર હોય, અમદાવાદ હોય, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આ બધા વિસ્તારની અંદર આજે ખૂબ ભારેથી અતિ ભારે વરસાદી માહોલ જામશે. તો આ તરફ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે ખૂબ અતિ ભારે વરસાદ રહેવાનો છે. સુરત, તાપી, વલસાડ, નવસારી, દામણ, દાદરા નગર હવેલી આ બધા વિસ્તારની અંદર આજે અતિ ભારે વરસાદ જોવા મળશે. એટલે ટૂંકમાં મિત્રો સિસ્ટમ ઉપર ખસેલી છે, તેથી મિત્રો કચ્છ જિલ્લો, ઉત્તર ગુજરાતનો ભાગ અને દક્ષિણ ગુજરાતના ભાગને આજે ખૂબ સારો વરસાદ જોવા મળશે. અને બાકીના જે ભાગો છે જેમાં મિત્રો મધ્ય ગુજરાતની વાત કરીએ, અમદાવાદ, વડોદરા લાગુ વિસ્તારની અંદર પણ સારો વરસાદ જોવા મળશે. તો આ બાજુ પોરબંદર, જુનાગઢ લાગુ વિસ્તારમાં પણ સારો એવો વરસાદ જોવા મળશે. પરંતુ ખાસ હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ કચ્છ જિલ્લો, ઉત્તર ગુજરાતના વિસ્તારો જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ આ બધા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો જેમાં સુરત, નવસારી, તાપી, વલસાડ આ બધા વિસ્તારોને મિત્રો આજે ધમરોળી નાખશે. મિત્રો આજની તારીખની મિત્રો આ નવી આગાહી મિત્રો આવી ગઈ છે. મિત્રો હવે મિત્રો પચીસ તારીખે ફરીથી એક નવો રાઉન્ડ બનવાનો છે. મિત્રો પચીસ તારીખથી મિત્રો આગાહી કરવામાં આવશે. તો મિત્રો રોજ રોજ જોતા રહેજો આપણી આગાહી. આજે ત્રણ વાગે જેવી આગાહી બદલશે એટલે આપણે આપણા Khedut Duniya ચેનલની અંદર આગાહી લઈને આવીશું. તો મિત્રો જોતા રહેજો Khedut Duniya ચેનલને. મિત્રો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.